છોટાઉદેપુર નેશનલ હાઈવે છપ્પન ઉપર ભારજ નદી ઉપર આવેલો બ્રિજ બે વર્ષ અગાઉ તૂટી ગયો છે, જેના કારણે જેતપુર પાવી સહિત છોટાઉદેપુર જિલ્લાના ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યના વાહન વ્યવહારને ભારે અસર પડી છે. તંત્ર દ્વારા બે વખત ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા, પરંતુ એ ડાયવર્ઝન પણ તૂટી ગયા છે. રસ્તો બંધ થતાં રાહદારીઓને છોટાઉદેપુરથી બોડેલી જવા માટે ચાલીસથી પચાસ કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે. નદીના એક કિનારે સિહોદ ગામ છે. સિહોદ ગામના લોકોને સામે કિનારે રાસલી ગામે એક કિલોમીટર આવેલું છે અને ત્યાં જવું હોય તો પણ ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે છે. લોકો શોર્ટકટ રસ્તો અપનાવી રહ્યા છે, જેને કહી શકાય કે જીવના જોખમે લોકો બાઇક લઈને નદીમાં પસાર કરવા અને કેટલાક પગપાળા નદી પસાર કરવા મજબૂર બન્યા છે. જ્યારે અધૂરામાં પૂરું જિલ્લાનો ઓરસંગ નદી પરનો મોડાહર બ્રિજ અને મેરિયા બ્રિજ પણ મોટા વાહનો માટે બંધ કરાયો છે, જેના કારણે પાવી જેતપુરના વાહન વ્યવહાર તદ્દન બંધ થઈ ગયા છે. જેતપુર પાવીમાંથી પસાર થતા વાહનોને હાલ ચાલીસથી પચાસ કિલોમીટરનો ચક્કર લગાવવો પડે છે, જ્યારે રેગ્યુલર વાહનોની, પેસેન્જર ભરેલા વાહનોની અવરજવર બંધ થઈ જતા પાવી જેતપુરના વેપારીઓને માથે હાથ મૂકીને રડવાનો વારો આવ્યો છે. જ્યારે વેપારીઓ તંત્રને માંગ કરી રહ્યા છે કે તંત્ર અમને સહકાર આપે અને ડાયવર્ઝન રિપેરિંગ કરી આપે. હવે સૂતેલું તંત્ર ક્યારે જાગે છે એ જોવાનું રહેશે.